જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ મિત્રો. આજની રસોઈમાં સિમ્પલ મેન્યુ છે પુલાવ. તો
જમવું હોય તો આવી જજો.
જમવું હોય તો પધારજો, તમારા રેખાબેન તમને આમંત્રણ આપે છે વાલા મિત્રો.
મરચાંની ચટણી,
સરસ મજાની મરચાંની ચટણી, સાદી સિમ્પલ રોટલી,
રોટલી, પછી આ છે મગ. જોઈ લો મગ, મગ.
સરસ મજાના મગ,
આ છે પુલાવ આપણે સાદો
સાદો સિમ્પલ પુલાવ.
પનીર પુલાવ.
શું શું નાખ્યું પુલાવમાં?
ડુંગળી, ટામેટા, લીલા મરચ, શિમલા મરચાં, બટાકું,
બીજું? બીજું?
પછી સૂકા મરચાં, તજના પત્તા, લાકડા, પુલાવ મસાલો, બધું જ નાખ્યું. ઘી નાખ્યું, તેલ નાખ્યું.
તેલ ઘીમાં મિક્સ પુલાવ.
તેલ ઘીમાં મિક્સ બનાવ્યો આજે.
પણ એટલું ખરું મિત્રો, વઘારેલી ખીચડી હોય કે પુલાવ હોય, ગમે તે હોય, તમે અંદર થોડું ઘી નાખો તો જ એનો ટેસ્ટ સારો આવે, તો જ મજા આવે, બાકી ખાવાની મજા ના આવે. પુલાવ ખીચડી છે વઘારેલી,
જોઈ લેજો મિત્રો, જો આવો બનાવે છે, ખાવો હોય તો આવી જજો.
સાદો સિમ્પલ પુલાવ.
પનીર. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
આ છે પુલાવ, આ છે મગ, લસણ મરચાંની ચટણી, સિમ્પલ રોટલી, એ મોજ આપણું દેશી. જય હો, જય હો, વાહ દેશી વાહ. તો મારા વાલા મિત્રો,
લઈ લો બાત, આવું તો.
હા તો જમીએ.
આ ગાયની રોટલી છે. હા, અમે રોજ ગાય માટે એક રોટલી કાઢીએ જ છે, સોજવાર બંને ટાઈમ.
તો મિત્રો, અમારું જમવાનું પહેલાં જ્યારે બી શરૂ થાય
ત્યારે ગાયની એક રોટલી નીકળે બહાર. ગાય કૂતરાને,
ત્યારે ગાય માતાની પહેલી રોટલી બનાવીને કાઢીએ છીએ. તો ગાય માતા માટે પહેલી રોટલી, પછી આપણે જમવાનું.
ગાય કૂતરાને મેં લે છકલા દાણા નાખીએ, કૂતરાને રાત્રે બિસ્કિટ બી ખવડાવી દઈએ બહાર. થોડું ઘણું થોડું ઘણું પૂન થાય એટલું કરીએ છીએ અત્યારે તો અમે.
પૂન ધરમ પહેલાં કરવાનું બસ.
જ્યારે બી જમવાનું બને બે ટાઈમ, સવાર સાંજ, એટલે તમારા રેખાબેન પહેલાં ગાય માતાને ઓલે રોટલી બનાવીને કાઢી લે છે, ચકલાઓને દાણા નાખે.
અમારા બાજુમાં રબારી ભાઈ રહે ને, એટલે રબારી ભાઈ એવું કહે તો પહેલો નંબર તમારો આવે રોટલીમાં, એટલે મારે રોજ રોટલી મેળવા જવાનું હોય. સવારે તો બાબુ એ જ કહેતો હતો મને.
શું?
મેં કે તારી હાજરી પૂરી દીધી પહેલો નંબરમાં આજે.
તો સારું કહેવાય ને, ગાય માતાને તમે એટલું પહેલું પૂન કરો સવારમાં, એટલું સારામાં સારું કહેવાય.
પછી ચકલાના દાણા નાખ્યા. લે તો તમે ખાવાનું હોય તો.
આ તો ડેલી રૂટિન જ છે હો મિત્રો, પૂન ધર્મનું તો.
રોજ કરીએ જ છીએ અમે.
પહેલાં ગાયની રોટલી હોય અમારે, પછી ચકલાના દાણા હોય, રાતે અમારા કૂતરો હોય, કૂતરા માટે બિસ્કીટ હોય, આ તે હોય. એટલે આવું નાનું નાનું ધર્મ કરીએ, પૂન ધર્મ. મગ, રોટલી, લસણની ચટણી, પુલાવ.
ચલો જમવા.
ચલો, અમારા દાદા ઓલે થાળી તૈયાર થઈ રહી છે.
દાદાને તમારી બેવની હંગાત જ થશે.
પણ પહેલાં અમારા દાદાની તૈયાર થાય થાળી, કે અમારા પપ્પાને પહેલાં જમવાનું આલી દઈએ અમે,
પછી અમે બેસીએ બધા.
પછી અમે જમીએ.
એમનું તો શાક નહીં પીવું તો ફોન કરવો પડશે તમે લેજે.
કરી દઉં.
હે,
પહેલાં દાદાની થાળી તો કાઢ લે, થોડી લસણની ચટણી મૂકી દે, એમને ખાવી હશે તો એમની ઈચ્છાની વાત છે.
એ ખાશે તો નહીં પણ
બસ.
એ દૂધ માગશે અમને થોડુંક વધારે પડે.
દૂધ નહીં,
અત્યારે નહીં ખાય, પછી જ ખાશે દૂધ તો.
દૂધ મંગાવી લેવાનું.
એમાં પુલાવ ખાવો તો.
મારો વ્લોગ તો બનાવતી નહીં, એકલા એકલાનો વ્લોગ બનાવડાવે.
ના, બહાર હેડો પછી બનાવું તો ખાવે હો. લેલો કઢાઈ લઈ લઉં છું. જો કઢાઈ શક્તિ ને તો તમારો જ બનાવું. પતુને ફોન કરો. ના, બે જાઓ.
તમારે ચાલુ.
પકડ ફોન, ફરાઈ દે તરત.
તમે જાતે કાઢો હવે.
જય માતાજી મિત્રો, સીતારામ, જય દ્વારકાધીશ. આજનું સરસ મજાનું સિમ્પલ મેનુ, પુલાવ છે વઘારેલા, રોટલી છે, સરસ મજાની લસણની ચટણી અને મગની સબ્જી.
જમવું બંધ કરી.
તો જમવા પધારજો વાલા મિત્રો. જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. તમારો સાથને સહકાર સદાય સરસ તમે આપ્યો છે અને આવો સરસ મજાનો સાથ સહકાર આપતા રહેજો મારા વાલા મિત્રો. જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને આવજો, બાય બાય. આજના વ્લોગને અહીંયા ખતમ કરીએ, સ્ટોપ કરી દે.